આખા દેશમાં અને આખા રાજ્યમાં અને એવી જ રીતે ભાવનગરમાં પણ આગામી ઓનત્રીસ અગસ્તથી એકત્રીસ અગસ્ત બે હજાર પચીસ એટલે કે ત્રણ દિવસ નેશનલ સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું છે જેની ટેગલાઇન છે હર ગલી હર મેદાન ખેલે સારા હિન્દુસ્તાન એમાં ઓનત્રીસ તારીખે જિલ્લાના જેટલા પણ સ્કૂલો છે કોલેજ છે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ વગેરે છે ત્યાં રમતનું આયોજન કરવામાં આવશે અને ત્રીસ ઓગણત્રીસ તારીખે ખાસ આ પણ છે કે કલા મહા સોરી સ્પોર્ટ્સ જો ખેલ મહાકુંભ છે એના રજીસ્ટ્રેશન પણ સ્ટાર્ટ થશે ત્રીસ તારીખે પોલીસ વિભાગ દ્વારા જે આપણા સિદ્ધસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ છે ત્યાં રમતનું આયોજન કરવામાં આવશે જેમાં મોટાભાગના પોલીસના અધિકારીઓ કર્મચારીઓ વગેરે ભાગ લેશે અને એના સિવાય એકબીજા અધિકારીઓ પણ ભાગ લેશે અને એકત્રીસ તારીખે બીએમસી કોર્પોરેશન તરફથી અને જિલ્લા તરફથી સન્ડે ઓન સાઇકિલનું આયોજન કરવામાં આવશે જેનો રૂટ લગભગ આઠથી નવ કિલોમીટર નક્કી કરવામાં આવ્યું છે અને આ સાયકલ જે સન્ડે ઓન સાઈકલની રેલી આ જે છે આ સવારે લગભગ છ વાગેથી શરૂ થશે તો તમામ ભાવનગરવાસીઓને મારી વિનંતી છે શહેરમાં પણ અને ગામડાઓમાં પણ કે આ નેશનલ સ્પોર્ટ્સ ડે જે તીન દિનની ઉજવણી છે એમાં એકદમ જોશ અને ઊર્જાથી ભાગ લેજો થેન્ક યુ ગણેશ ચતુર્થી જે પંડાલ લાગશે એના સત્યાવીસ તારીખે શરૂ થશે તો એના માટે સરકારે આયોજન કર્યું છે કે આ વખતે ચાર જે મોટી મહાનગરપાલિકાઓ છે રાજકોટ સુરત અહેમદાબાદ અને વડોદરા આ સિવાય જે ઉણત્રીસ જે જિલ્લાઓ બાકી બચ્યા છે એના માટે પણ પ્રાઇઝનું મીન્સ કે કર્યું છે અને એમાં ઉણત્રીસ જિલ્લાઓમાંથી જે ટોપ પંડાલ રહેશે એને પાંચ લાખ બીજા નંબર પર ત્રણ લાખ અને ત્રીજા નંબર પર દોઢ લાખ અને પછી એક એક લાખના પાંચ સાંતોના પુરસ્કાર આ સરકાર તરફથી આપવામાં આવશે એમાં જે પંડાલો છે આ શું સામાજિક સંદેશ આપી રહ્યા છે કેટલા ઇકો ફ્રેન્ડલી આ વસ્તુનો ઉપયોગ કરે છે કેટલીક દેશભક્તિ કે ઓપરેશન સિંદૂર વિશેની માહિતી આપે છે કેટલીક સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરે છે અને સ્થાનિક તંત્રની પરમિશન લીધી છે કે નહીં લીધી અને ક્યાં કર્યું છે એટલે કે લોકોને અડચણરૂપ ના થાય તો આ પ્રકારની જે વિગત છે આ લઈને અને આ લોકોને ફોર્મ ભરવાનું રહેશે જે ફોર્મ બહુમાળી ભવનથી અને અઠાવીસ તારીખથી મળી જશે અને એના આધારે અહીંયાની કમિટી ઉપર ગાંધીનગર મોકલશે અને પછી એમાંથી એટલે કે નક્કી થશે અને એના આધારે પ્રાઇઝ મળશે નમસ્કાર ભાવનગર મહાનગર અને ભાવનગર જિલ્લામાં જો જે રીતે સમગ્ર દેશભરમાં દર વર્ષે ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ હોકી રમતના જાદુગર તરીકે ઓળખાતા શ્રી મેજર ધ્યાનચંદના જયંતિ નિમિત્તે

ચેસ એથ્લેટિક્સ તમામ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે આ અનુસંધાને જે ત્રણ દિવસના કાર્યક્રમો છે એ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ભાવનગર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સિલસર ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે વીસમી ઓગસ્ટના રોજ સ્પોર્ટ્સ ડિબેટ ફિટનેસ ટોક્સ રમતના સેમિનારનું આયોજન કરવામાં આવશે ત્રીસ ઓગસ્ટના રોજ ખાસ કર જે પોલીસ વિભાગ છે એમના દ્વારા લીડ લઈને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવશે જેમાં તમામ પોલીસના સાથી ભાગ લેશે એકત્રીસમી ઓગસ્ટના રોજ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને સન્ડે ઓન સાયકલ જે આપણા માન્ય મનસુખભાઈ માંડવીયા સાહેબનો પણ એક બેટ પ્રોજેક્ટ છે એના અંતર્ગત સાઇકલ રેલીનું આયોજન કરવામાં આવનાર છે સન્ડે ઓન સાઇકલ જેનો રૂટ ગુલિસ્તા સેન્ટ્રલ સોલ્ટથી લઈને દિલ બહાર પાણીની ટાંકી જ્વેલ સર્કલ નીલમબાગ પાળાનાળા ગુલિસ્તા અને પરત પરવાનો સમય લગભગ છ વાગ્યાના આસપાસ અમે રાખીશું એનો આમાં રેલીમાં તમામ આપણા જે ભાવનગર મહાનગર અને જિલ્લાના તમામ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે માનભાવ છે માન્ય મંત્રીશ્રીઓ માન્ય સાંસદ સભ્યશ્રી ધારાસભ્યશ્રી આપણા પ્રભારી મંત્રીશ્રી અને જિલ્લાના તમામ અધિકારીઓના સાથે સાથે જે જિલ્લામાં જે સ્પોર્ટ્સ ક્લબ છે સાયકલિસ્ટના ગ્રુપ છે તમામ જે એનજીઓ છે યુથ બોર્ડ છે તમામ રમત સાથે જોડાયેલા લોકો છે ફાયર બ્રિગેડ પોલીસ તંત્ર અને તમામ સામાજિક કાર્યકર્તાઓ અને જે રમતગમત છે તે સાથે જોડાયેલા લોકો છે અમે તમામને આમંત્રણ આપીશું અને આપણા મારફતે પણ અમે કી આ તમામ કાર્યક્રમોમાં ભાગ લેવા માટે આપણા જિલ્લાના તમામ જે રમતવીર છે એ જે ખેલ ભાવનાથી ભાગ લેવા માટે અમે હું આના માટે જિલ્લા તંત્ર તરફથી આપને વિનંતી